મનરેગા યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામક dahod દ્વારા ચોવીસ એપ્રિલના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અધૂરા કામો અને જે ઓથોરાઇઝ એજન્સી નથી તેમને પેમેન્ટના ચૂકવણા બાબતની ફરિયાદ હતી. જે તપાસ દરમિયાન અગાઉ પાંચ જેટલા મનરેગાના જે અધિકારી કર્મચારીઓ છે એમને અરેસ્ટ કરી અને એમના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. અને આજે તપાસ દરમિયાન બે વ્યક્તિઓ કે જે બળવંત ખાબડ છે કે જેઓનું એજન્સીના પ્રોપરેટર તરીકે તથા દર્શન પટેલ કે જે તત્કાલીન ટીડીઓ હતા, તેમણે બંને પોતપોતાના જે ડ્યુટી કે જે જવાબદારી હતી એનાથી વિમુખ થઈને ગુનાહિત કૃત્ય કર્યાનું ધ્યાનમાં આવતા એમની અટક કરવામાં આવેલી છે. અને આજે નામદાર કોર્ટમાંનું પ્રોડક્શન કરતા નામદાર કોર્ટમાંથી દિન પાંચના રિમાન્ડ પણ મંજૂર થયા છે અને આગળની તપાસ અભી ચાલુ છે.
ગરવી ગુજરાતના મારા તમામ સ્નેહી મિત્રો, શુભેચ્છક મિત્રો અને જેઓના હિતમાં ગુજરાતનું હિત હૈયામાં વસેલું છે તેવા તમામ શુભ નાગરિકોને વિનંતી કરું છું કે ગુજરાતના રાજકારણમાં ભારતીય જનતા પક્ષના વહીવટ આવ્યા પછી લાંબા સમયથી સરકારી તંત્ર અને સરકારી તંત્રની સાથે સાથે રાજકીય માણસો પોતાનો બિઝનેસ જમાવવા માટે તંત્રનો દુરુપયોગ કરે. હમણાં હમણાં છેલ્લા બે દિવસથી દાહોદના ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રીએ ફરિયાદ કરી જાતે, પાપનો ઘડો મોભે ફૂટે એમ કહેવાય, અને એમાં જેના નામ આવે છે બચુભાઇ ખાબડ, મંત્રી શ્રી ભારત ગુજરાત સરકારના દીકરાનું નામ આવે છે.
જવાબદાર અધિકારીએ ફરિયાદ કરી છે, એનો અર્થ એ થયો કે એમની પાસે પૂરતા પુરાવા છે. નૈતિકતાના મૂલ્યોને ધ્યાનમાં રાખીને બચુભાઈ ખાબડે રાજીનામું આપી દે આપી દેવું જોઈએ. એ જો એ મંત્રી હશે, મંત્રી પદ પર ચાલુ હશે, ત્યારે તપાસ કરનાર અધિકારીને દબાણ કરીને સીધી રીતે દાબીને આ કેસને લૂલો કરવાનું કામ કરશે. મારે પોતાની જાણ મુજબ બચુભાઈ ખાબડ અગાઉના વર્ષોમાં છોટા ઉદેપુર જિલ્લાના પણ પ્રભારી હતા અને આ પ્રભારીના નાતે જિલ્લા યોજના મંડળના કામો હોય કે પ્રાયોજના વહીવટદારના કામો હોય, અને એની અંદર પણ પોતાના મળતિયાઓને કામો સોંપાતા, એની બૂમો આવતી હતી. પણ અમે વિચાર કર્યો કે આ સરકાર જ આખી ખદબદે છે, તો આને કોણ કહેવા જાય? દેવગઢ બારિયાના અમારા કોંગ્રેસના ઉમેદવાર હતા મિસ્ટર વાખલા, અને વાખલાએ એમના વિરુદ્ધમાં અમને વિધાનસભાના ફ્લોર પર પણ બધી માહિતી આપી ગયા હતા. આ લાંબા સમયથી ચાલતું હતું અને લાંબા સમયથી ચાલતું હતું અને છેલ્લે દાહોદના જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર અને ગ્રામ વિકાસના નિયામક શ્રી, આ બધા અધિકારીઓ વિચાર્યું હશે, પૂછ્યો, અભિપ્રાય તો લીધો હશે, પછી આ ફરિયાદ દાખલ થઈ છે. છોટાઉદેપુરની ઓરસંગની રેતીને લઈને ભાગી જવામાં પણ બચુભાઈ ખાબડનો બહુ મોટો રોલ છે. દુમાલી ગામ પાસે કોકના નામ પર લીઝ મંજૂર કરાવીને ગાડીઓને ગાડીઓ ભરીને રેતી ઉલેચીને લઈ ગયા ને તેજગઢથી ભીલપુર ફાટક સુધીનો રસ્તો તોડીને ભૂકો કરી નાખ્યો. અને આપણે આગળ જઈએ તો જોશથી ઠેઠ દેવગઢ બારિયા સુધી રસ્તો તૂટી ગયો છે. એને કારણે ઓવરલોડ ગાડીઓમાં આ રેતી લઈ જાય છે અને રેતી લઈ જવાના કારણે આ રસ્તો તૂટ્યો છે એવું લોકો સામેથી કહે છે. તમે આનું કંઈક કહો ને, તમે બધા એમાં સામેલ છો, મેં હું કામ કહું? તમે ભરવામાં સામેલ હોય, તમે ગાડીઓ પાસ કરવામાં સામેલ હોય, તો પછી અમે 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 શા માટે મોડું બગાડીએ? પણ સમય આવ્યો છે ત્યારે હું ચોક્કસ કહું કે બચુભાઈ ખાબડે નૈતિકતાના ધોરણે ચોક્કસ રાજીનામું આપવું જોઈએ અને મારી માંગ પણ છે કે તેઓ રાજીનામું આપે.
ગુજરાતની અંદર આ જે નરેગા યોજના છે એની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર આજથી નથી, કેટલા સમયથી ચાલી રહ્યું છે અહીંયા આગળ. કારણ કે બચુભાઇ ખાબડ ડેડિયાપાડા સાગબારા નર્મદા જિલ્લાના બી પ્રભારી હતા અને જેટલી જગ્યાએ આ નરેગા યોજના ચાલી છે આ ગુજરાતની અંદર, એ તો ગરીબો માટે મરેગા યોજના બનાવી દીધી છે અને નેતાઓ માટે જીવવા માટેની યોજના બનાવી દીધી છે એવું લાગે છે. તો સરકારે આના પર ધ્યાન આપીને લોકોને એનો ફાયદો થાય, એનું શરીર ટકે એટલા માટે આ બનાવેલી યોજના હતી. એને આવી રીતના દુરુપયોગ કરીને, સત્તાનો દુરુપયોગ કરીને લોકોનું ચાવ કરી જવું, એને કોઈ ન્યાય નહીં આપવો. આજે પણ એ સરકારની અંદર બચુભાઇ ખાબડ ચાલુ છે, એને તે જ મિનિટે સસ્પેન્ડ કરીને બહાર કરો ને, એને કાઢી મૂકો ત્યાંથી, શું જરૂર છે? એના છોકરાઓ, એનું આખું સર્કલ આવી ખોટી એજન્સીઓ બનાવીને લોકોના આ બધું લૂંટી લેવું એ કેટલા અંશે વ્યાજબી છે? એ લોકોએ કહ્યું છે કે અમે કોઈને ખાવા દેતા નથી અને ખાતા નથી, તો આ વાત અહીંયા આગળ જુઠ્ઠી સાબિત થાય છે. તમે જ ખાઈ જાઓ છો લોકોનું. આ ભરૂચ જિલ્લાની અંદર પણ નરેગા યોજનામાં પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે, એને કોણ બહાર લાવશે? કેમ કે બધા જ ચોર સત્તાની અંદર બેઠા છે, એની તપાસ કોણ કરશે? મારે એમ કહેવું છે. તો એક જાતનું ષડયંત્ર કરીને ભારતના ગરીબ લોકોનું બજેટ ખાઈ જવું એ આખો એજન્ડા સરકારમાં છે ને એ આજે ફોલો કરી રહ્યા છે. એટલે એમને કોઈ નુકસાન થતું નથી, એમને કોઈ સજા થવાની નથી, કારણ કે એ જ લોકો ચોરી કરવાવાળા છે, એ જ લોકો એફઆઈઆર કરવાવાળા છે, એ જ લોકો એની તપાસ કરવાવાળા છે. ચોર જ જો આની અંદર તમારે તપાસ કરે તો કોને સજા થવાની છે? એટલે એક જાતનું ષડયંત્ર કરીને આ દેશના લોકોને પાયમાલ કરવાનું. આના નરેગામાં જ નહીં, એક એક યોજના અત્યારે જે ચાલી રહી છે વિકાસના નામે, એ વિનાશ કરવાની યોજના છે. તો આવા લોકોને ઓળખી લેવાની જરૂર છે. આગામી જે ચૂંટણીઓ આવવાની છે તાલુકા જિલ્લા પંચાયતની, એના માટે બધું આ દોડધામ છે, બીજું કંઈ છે નથી. અને સત્તા અંકે કરીને અત્યારે પાંત્રીસ વર્ષ લગી આ લોકો સત્તામાં છે. હવે તિરંગા યાત્રા કાઢીને તમે કોને બતાવવાના છે? મારે એમ, તમે સારું કામ કર્યું હોત યાત્રા કરવાની કોઈ જરૂર હતી? મારે એમ કહેવું છે. પરંતુ તમને એવું લાગે છે, એમને એવું લાગે છે કે અત્યારે લોકો અમારી સાથે નથી, અમને વોટ નહીં આપશે. આ તો કેટલાય વર્ષોથી ઈવીએમ નહીં હોત ભારતની અંદર તો આવા નરેન્દ્ર મોદી જેવા વડાપ્રધાન આ દેશની અંદર હોત જ નહીં અને આટલું બધું કૌભાંડ નહીં કરતે, આટલા બધા લોકો દુઃખી આ દેશની અંદર નહીં થતે. એટલી વાત હું કરવા.